સાદલી ખાતે મોહમ્મદ પેગમ્બર સાહેબના જન્મદિવસે ઈદે મિલાદની આન બાન શાંતિ ઉજવણી કરવામાં આવી હતી સમગ્ર વિશ્વભરમાં આજે ઇસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ પેગમ્બર સાહેબના જન્મદિવસ એટલે કે ઈદે મિલાદની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે સિનોર તાલુકાના સાદલી ગામ ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા આજે ઈદે મિલાદની ભવ્ય ઉજવણી કરાઈ હતી જોહરની નમાઝ બાદ જુલુસનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં મદીના મસ્જિદથી જુલુસ નીકળી નીકળ્યું હતું જુલુસ સમગ્ર સાદલીનગરમાં ફરી ગાંધીનગર સોસાયટીમાં સમાપન કરાયું હતું ત્યારબાદ આમ ન્યાઝનો કાર્યક્રમ યોજાયો હતો આ પ્રોગ્રામમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા ઇસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ પેગમ્બર સાહેબે સમગ્ર વિશ્વમાં અમન શાંતિ અને ભાઈચારાનો સંદેશ પાઠવ્યો છે જ્યારે મોહમ્મદ પેગમ્બર સાહેબે ફક્ત મુસ્લિમ નહીં પરંતુ તમામ ધર્મના લોકો માટે એક મસીહા બનીને આવ્યા હતા જે સમયમાં દીકરીઓને જીવતી જમીનમાં દફન કરી દેવામાં આવતી હતી તેવા સમયમાં મોહમ્મદ પેગમ્બર સાહેબે મહિલાઓને સમાન અધિકારો અપાવ્યા હતા मुल्के हिंदुस्तान पूरे हिंदुस्तान वासियों को जश्न ईद मिलादुलनबी सल्लल्लाहु अलैहि वसल्लम मुबारक हो मिला आज ईद मिलादुलनबी के मौके पर साठली की सरजमीन पर अज़ीम शान जुलूस निकला जिसमें कसीर तादाद में आसपास इलाके के लोगों ने भी जो है भरपूर ताउन किया और शानदार जुलूस निकला और बड़े ही पुरान तरीके से ये जुलूस निकाला गया नवाज शरीफ और जुलू पाक पढ़ते हुए અલમદ્ લબુઝ તમંદુસ્થાન કે અંદર અમનો અમાન પેદા ફરમા સબમાં આપસી ભાઈચારા પેદા ફરમા